આ માર્ગનો ઉભો કરાયો હશે ત્યારે પૂન ગામથી અંકલેશ્વરને જોડતા સ્ટેટ હાઇવે પર વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે દિવાળીના તહેવારોના સમયમાં અનેક વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા હતા ટ્રાફિક નિયમન માટે કોઈ પોલીસ કર્મી નજરે ન પડતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો પૂન નજીક એક્સપ્રેસ વેની જે કનેક્ટિવિટી આપવામાં આવે છે ત્યાંનો રસ્તો પણ સાંકડો છે જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અંકલેશ્વર હાંસોડ અને સુરતથી જોડતા સ્ટેટ હાઇવે પરનો વાહન વ્યવહાર પણ આ ટ્રાફિક જામના પગલે પ્રભાવિત થઈ રહ્યો છે આ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવા કાયમી ધોરણે પોલીસ પોઈન્ટ ફાળવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે